વર્ષ સંગઠન વર્ષ ઉજવવાનું નક્કી કર્યું રાહુલજીએ, ત્યારે સંગઠન સૂજન અભિયાન હેઠળ અમારા જિલ્લામાં પ્રદેશ સમિતિના નિરીક્ષકશ્રીઓ શ્રી સન્માનીય મનહરભાઈ પટેલ અને શ્રી સન્માનીય ધનસુખભાઈ રાજપૂત આવેલા છે. આજે સમગ્ર જિલ્લામાં તમામ તાલુકાઓમાં જઈને છેલ્લે વાગરા તાલુકો હતો. આજે વાગરા તાલુકામાં અમારા પ્રમુખશ્રીએ તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક બોલાવી. અમે સંગઠનની સમીક્ષા કરેલી છે અને આગામી દિવસોમાં 70થી 72 દિવસ અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બાકી છે, એના ભાગરૂપે, તૈયારીના ભાગરૂપે સંગઠનની બેઠકમાં સમીક્ષા, હોદ્દેદારોની સમીક્ષા કરી અને આગામી તૈયારીના ભાગરૂપે આજે બેઠક હતી.
लेकिन अब कांग्रेस की सूरत बदल गई है। આપણી વચ્ચે ઉપસ્થિત ભરૂચ જિલ્લાના નવનિયુક્ત, સતત ત્રીજી વાર એઆઈસીસી જેમને પ્રમુખ બનાવ્યા છે એવા રાણા રાજેન્દ્રસિંહ રાણા, રાજ કર્યા કરે ત્રણ ટર્મથી આ. એ રીતે સુરત શહેર એસએમસીના કોર્પોરેટર, લોકસભા પણ લડ્યા છે, વિધાનસભા પણ લડ્યા છે એવા સુરત શહેરના પૂર્વ પ્રમુખ મારા મિત્ર ધનસુખભાઈ રાજપૂત અને તમામ મિત્રો, સુરેશભાઈ, મોહમ્મદભાઈ અને પ્રમુખશ્રીના તમામ મિત્રો, હું જ્યારે 31 વર્ષની ઉંમરે રાજેન્દ્રસિંહ રાણા પ્રમુખ બન્યા ત્યારે આપણા અહેમદભાઈ પટેલ હોય, ફાંસીવાલા હોય, ઇકબાલભાઈ આપણા ધારાસભ્ય હોય, એ બધા જોડે વાગરામાં હું આવ્યો હતો. એટલે 3 વર્ષ સુધી મેં ભરૂચ
3 સેકન્ડમાં ભરૂચ જિલ્લા પર આવશે ને 3 જ સેકન્ડમાં નવે નવ તાલુકામાં પહોંચી જવું જોઈએ. અને એ હમણાં ગ્રુપ બનાવે છે બધા કે ભાઈ ઇમ્તિયાઝભાઈને 5 ડે ગ્રુપ બનાવી દીધું, આસિફભાઈને 5 ડે ગ્રુપ બનાવી દીધું, સુરેશભાઈને 5 ડે ગ્રુપ બનાવી દીધું. એમાં આપ વાળા બી જોઈન થઈ ગયા, ભાજપ વાળા બી જોઈન છે, એટલે બધા તાલીઓ પાડે. કારણ કે હમણાં ફેશન છે કે પેલા આગેવાની વિરુદ્ધ લખે, પેલો પેલા આગેવાનની વિરુદ્ધ લખે. એ ચલાવી લેવામાં આવેલી બધા ગ્રુપ ડિલીટ મારવાના છે. આ એક્શન મેં પહેલી તારીખે આવ્યા પછી સંગઠન અને નવા ગ્રુપ બનશે જે કોંગ્રેસના છે, એટલે એમાં જ આ કરવાનું છે. કોઈ આગેવાનને કોઈની તકલીફ હોય, તાલુકાની તકલીફ હોય તો મને મળો, મારાથી તકલીફ હોય તો પ્રદેશ પ્રમુખે.